હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર જે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટી છે એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરી દેજો. તો પ્રશ્ન બેંક વિષય વિજ્ઞાન ધોરણ છ, સમય એક કલાક, પાઠ નંબર એક બે ત્રણ, તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ, કુલ ગુણ પચીસ. તો આપણે આ ઓરિજિનલ સો ટકા ટાઈપિંગ સાથેની છે. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો. તો ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો છડવું. ઘઉંના દાણામાંથી ફોતરા દૂર કરવા કયું સાધન વપરાય છે? સુપડું. દરિયાના પાણીમાંથી મીઠું કઈ પદ્ધતિથી મેળવવામાં આવે છે? બાષ્પીભવન. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે, બરાબર? તો ઘણા સ્કૂલમાં ચૌદ તારીખે, ઘણી સ્કૂલમાં સત્તર તારીખે શરૂ થઈ છે નવરાત્રી પછી, કોઈ વહેલી પણ લે છે. તો એનું પેપર સેટ જે તમે સોલ્યુશન સાથે આઈએમપીનો આપો છો એ સર અમારે જોતો હોય તો ક્યાંથી મળશે, અથવા તો સર આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અમને ક્યાંથી મળશે? તો ભાઈ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમને ધોરણ છ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. જેમાં તમને માની લો કે છઠ્ઠા ધોરણમાં વિજ્ઞાનમાં તકલીફ છે તો એના વિડીયો, તમને કોઈ પણ વિષયમાં તકલીફ હોય એના વિડીયો જોઈ શકશો, સ્વાધ્યાય, એના વિડીયો, એની પીડીએફ, એનું અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ વર્કની બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બરાબર? ચલો, પાઠવાઇઝ વિડીયો તમે શું કરી શકશો? જોઈ શકશો. અથવા શાળા મિત્ર હોય તો પણ ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર થઈ ગયું તમને બધું? આમાંથી ટૂંકમાં મળી જશે. ખાલી પેપર જોતું તો એક્ઝામ પેપરમાંથી મળશે.
રેતીમાંથી મોટા કાંકરા અને પથ્થર દૂર કરવા કઈ પદ્ધતિ ઉપયોગી થશે? ચાળવું. જ્યારે મિશ્રણમાં રહેલો વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા બાદ તે નીચે બેસી જાય છે તે પદ્ધતિને શું કહેવાય? નિતારણ. નીચે પૈકી કયું પ્રોટીનનું કાર્ય કરે છે? શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે. કાર્બોદિતનું કાર્ય શું છે? શક્તિ પ્રદાન માટે. સ્કર્વી રોગનું ચિહ્ન કયું છે? પેઢામાંથી લોહી નીકળવું. કયો પદાર્થ ચળકતો પદાર્થ છે? સ્ટીલની ચમચી. આપણા શરીરના કાર્યોની કોની મહત્વની ભૂમિકા છે? પાણી, અનાજ, શાકભાજી, ઉપરોક્ત તમામ. નીચેના પૈકી કયો પદાર્થ પારભાસક છે? દૂધિયો કાચ. અપારદર્શક પદાર્થ કયો છે? ઉપરના તમામ. લાકડું, પૂઠાનું બોક્સ, ધાતુનું પતરું. ચલો, નીચેનામાં પદાર્થમાંથી પાણીમાં તરતા પદાર્થોને જુદા પાડો. તો પાણીમાં તરતા થર્મોકોલ, પ્લાસ્ટિકનો દડો. નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાંથી ચરબીની હાજરી ધરાવતા ખાદ્ય પદાર્થોને અલગ કરો. તલ અને મગફળી. આપેલ અલગીકરણની પદ્ધતિમાંથી ઉપણવું પદ્ધતિને ઓળખો. અનાજના દાણામાંથી ફોતરા દૂર કરવા ઉપણવું. ચામાંથી ચાની ભૂકી અલગ કરવી ગાળણ. પાણી અને તેલના મિશ્રણ અલગ કરવું પૃથ્થકરણ. સૂકી રેતીમાંથી લાકડાનો વહેર દૂર કરવો ચાળણ. તો તમારે ખાલી એક જ ગોતવાની હતી. સાચો વિકલ્પ પસંદ કરો. સુક્તાનનો રોગ વિટામિન ડીની ઉણપથી થાય. મેદસ્વીતા પાછળ આપણા ભોજનમાં ચરબીની વધુ માત્રા જવાબદાર છે. કયા વિટામિનની ઉણપથી હાડકાં અને પોચા અને વાંકા થઈ જાય છે? Vitamin D. કઈ પ્રક્રિયાને કારણે ધાતુઓ પોતાની ચળકાટ ગુમાવી છે? હવા તથા ભેજ સાથેની પ્રક્રિયાને કારણે. મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે પાણીમાં કેવી છે? અદ્રાવ્ય. દુકાનદાર ચોકલેટ પારદર્શક બરણીમાં રાખે છે કારણ કે પારદર્શક બરણીમાં ચોકલેટ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તેલ અને પાણી ભેગા થઈ ગયા હોય તો પણ સરળતાથી છૂટા પાડી શકાય છે કારણ કે બંને એકબીજામાં મિશ્ર થતા નથી. સૂકી રેતી અને લાકડાના વેરને હાથથી વીણીને અલગ શા માટે યોગ્ય નથી? તો બંને પદાર્થોના કદ સમાન છે. પાણીમાં મીઠું ઓગળતા ઓગળતા અમુક સમય બાદ પાણીમાં વધુ મીઠું શા માટે ઓગળતું નથી? તો મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થઈ ગયું હશે. ચલો, વૈજ્ઞાનિક કારણ આપો. દૂધ સંપૂર્ણ આહાર છે કારણ કે દૂધમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, ખનિજ ક્ષારો, વિટામિન હોય છે. આમ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો ઘટકો હોય છે, એટલે દૂધને આપણે બધા જ પોષક દ્રવ્યો મળી રહે છે એટલે સંપૂર્ણ આહાર કહેવાય. નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ તો નાના બાળકોમાં શરીરની વૃદ્ધિ ઝડપી હોય છે. વૃદ્ધિ દરમિયાન નવી માંસપેશીનું સર્જન થતું હોય માટે પ્રોટીન જરૂરી છે. એટલા માટે તમે લખી શકો, રસોઈના વાસણો લાકડાના બનાવવામાં આવતા નથી કારણ કે રસોઈના વાસણોમાં રસોઈ કરવા વાસણોને ગેસ પર ગરમ કરવા પડે છે અને રસોઈના વાસણો લાકડાના બનેલા હોય તો ગેસ પર ગરમ કરતા તે સળગી જાય, આથી લાકડાના વાસણમાં રસોઈ થઈ શકે નહીં.
દિવાલની બીજી બાજુ ઉભેલી વ્યક્તિને જોઈ શકાતી નથી, કારણ કે દિવાલ કેવો પદાર્થ છે? અપારદર્શક પદાર્થ છે, એટલે આરપાર ન દેખાય. ચોખામાંથી કાંકરા દૂર કરવા અલગીકરણની વીણવું પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે ચોખા અને કાંકરા મિશ્રણમાં ચોખા એ ઉપયોગી ઘટક છે, જ્યારે કાંકરા એ બિનઉપયોગી ઘટક છે. તેથી અનાજમાંથી વીણવાની પદ્ધતિ દ્વારા કાંકરા દૂર કરવામાં આવે છે. આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. તો મિત્રો જવાબ વિડીયો પોઝ કરીને લખી શકો. ચાલો વિકલ્પ ફરી પાછા. સમતોલ આહાર માટે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? તો ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. એનિમિયા રોગ દૂર થવા શું કરવું જોઈએ? એ આયર્નયુક્ત ખોરાક લેવો જોઈએ. પદાર્થના જૂથ બનાવવા સંદર્ભે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? તો પદાર્થના ગુણધર્મોને ધ્યાને રાખી સરખા ગુણધર્મો ધરાવતા પદાર્થને સાથે મૂકવા. કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટપણે ન જોઈ શકાય તેવા પદાર્થને શું કહેવાય? પારભાષક પદાર્થ. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય? ઘનીભવન. પાણીનું તેના વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય? બાષ્પીભવન. ચલો પ્રશ્નોના જવાબ આપો. ત્રુટિજન્ય રોગો. આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી જે રોગ થાય એને ત્રુટિજન્ય રોગો કહેવાય. તો એનાથી શું થાય છે પરિણામ, એના જવાબ આપ્યા છે. જૂથ બનાવવાનું મહત્વ સમજાવો. તો વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુને સહેલાઈથી શોધી શકીએ છીએ, બરાબર? તેના જુદા જુદા મુદ્દા લખી શકશો. અલગીકરણ એટલે શું, તેનું મહત્વ ઉદાહરણ આપી સમજાવો. તો મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહેવાય. રેડી? ચાલો ફરી પાછું, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું નિરીક્ષણ કરવા તમે શું કરશો? ખાદ્ય પદાર્થ વત્તા આયોડિનનું મંદદ્રાવણ. સોયાબીનમાં પ્રોટીનનું પરીક્ષણ કેવી રીતે કરશો? ખાદ્ય પદાર્થ વત્તા કોપર સલ્ફેટ વત્તા કોસ્ટિક સોડા. બદામમાં ચરબીનું પરીક્ષણ કરવા તમે શું કરશો? બદામને કાગળ પર ઘસશો. દાળ તથા ચોખામાંથી કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર ન થાય તે માટે તમે શું કરશો? વારંવાર ધોઈશું નહીં. લોખંડ અને વાદળી આ બે પદાર્થો પૈકી કયો પદાર્થ સખત છે તે ન તમે કઈ રીતે નક્કી કરશો? દબાવીને. મીઠું પાણીમાં દ્રાવ્ય છે એમ કેવી રીતે નક્કી કરશો? પાણીમાં અદૃશ્ય થઈ જાય. ખરબચડો પદાર્થ છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? સ્પર્શ કરીને. તમને આપેલ કાગળને પારભાષક બનાવવા શું કરશો? કાગળ પર તેલ લગાડીશું. ચામાંથી ચાની ભૂકી કેવી રીતે અલગ કરશો? ગળણી વડે ગાળીને. નળમાંથી આવતા ડહોળા પાણીને તમે કેવી રીતે શુદ્ધ કરશો? નિતારણથી. મીઠાના સંતૃપ્ત દ્રાવણમાં વધુ મીઠું ઓગળવા તમે શું કરશો? ગરમ કરીને. દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવશો? બાષ્પીભવન દ્વારા. પ્રશ્નોના જવાબ આપો. ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા તમે શું કરશો? તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના મોડેલ પેપરમાં આપણે આ પ્રશ્નો બધા જ આપેલા હતા, તો પદ્ધતિ જોઈ લીધી. ચાલો ત્યાર પછી અહીંયા અવલોકન આપવામાં આવ્યું છે અને છેલ્લે નિર્ણય છે. આ બધા પ્રશ્નો મેં કીધેલા હતા. ખાંડ, રેતી, લાકડાના ભૂકાને પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય કેવી રીતે નક્કી કરશો? સાધન સામગ્રી, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. વિડીયો પોઝ કરીને લખી શકશો.
મીઠાનું સંતૃપ્ત દ્રાવણ કેવી રીતે બનાવશો? તો વિદ્યાર્થી મિત્રો સાધન સામગ્રી, પદ્ધતિ, બરાબર, ત્યાર પછી આવશે સંતૃપ્ત છે કે અસંતૃપ્ત, અવલોકન નિર્ણય ઓટોમેટિક થઈ જશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ઘણા મિત્રો માંગે છે તે, તેમજ પ્રથમ પરીક્ષાના પેપર સેટ ઘણા વિદ્યાર્થી મિત્રો માંગે છે તે, બરાબર, આ બધું જ મળી જશે. અને હા, તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરો અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, એટલે તમને આવા બધા વિડીયો મળતા રહે અને બધા જ ધોરણનું મળતું રહેવાનું છે. અહીંથી તમને પ્રથમ પરીક્ષાના પેપર શીટ આ તે બધું મળી જશે. તો બધાને સુધી શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.